અહીંયા ગાડી રોડ પર આ રીતના જ પાર્કિંગ કરવામાં આવે, જુઓ, મેઇન રોડ પર. ને ઘર બી એકી બેકી સંખ્યામાં છે. આખો આ મેઇન રોડ છે, બધા એક જ સાઈડ પાર્કિંગ, બે બાજુ પાર્કિંગ કરવામાં આવે. આ બાજુ બેકી સંખ્યામાં ઘર છે અમારું. 42 નંબર છે, તો અમે 43, આ બાજુ 44, પેલી બાજુ બધા એકી સંખ્યામાં, આ બાજુ બધા બેકી સંખ્યામાં. 4:30 વાગ્યા છે હમણાં લંડનમાં.
એટલે એ બીજી બનાવડાવી પડે.
શું થયું?
ચાવી રહી છે તો.
કે કોઈ પાસે કોઈ પાસે ખોલાવી પડે પછી.
ઠંડી નહીં લાગતી.
આ બાજુ જવું છે. બધા ઘર લાકડાના છે. હા, ગાર્ડનમાં, ગાર્ડન. અહીંયા બધા ઘર લાકડાના, બહાર ઈંટના, બાકી અંદર બધા લાકડાના ઘર છે ટોટલ.
જાઓ, લઈ આવો.
લઈ આવવાનું.
દીદી, તને
બે મેઇન રોડ પર જ પાર્કિંગ. આનો નીકળવાનો રસ્તો છે આ.
અરે, લઈ આવવા દે ની પછી.
આ પાર્કિંગ માટે આવું ઊંચું હોય તો પાર્કિંગ કરી શકાય રોડ પર.
અરે, આ તો પવન આવે તો લાગે કે નહીં દીકરા?
આ નીચેનો ભાગ છે, અહીંયા પાર્કિંગ નહીં થાય.
એને તને પહેરવું નહીં હોય એટલે.
આ હાઈટ પર આવી ગયું. આ ફૂટપાથ એવી રીતના બનાવે, અહીંયા પાર્કિંગ કરી શકાય.
લાગે હવે. મને લાગે એટલે હું એને કહું.
તો આ અહીંયાથી આ પાર્કિંગ માટે આવું. આ જમીનથી આટલું ઊંચું હોય તો પાર્કિંગ કરી શકાય. એનું ફૂટપાથ જુઓ, આ હાઈટ પર છે આખું. રસ્તો ક્રોસ કરવાનો વ્યવસ્થિત જ કરવો પડે, ગમે તેમ નહીં થઈ જાય. ચાર રસ્તા છે. આજે તડકો નીકળ્યો છે લંડનમાં. પવન તો છે જ. બધું પાર્કિંગ આ રીતના જુઓ, મેઇન રોડ પર જ કરવામાં આવે. અહીંયા ટ્રાફિકના રૂલ્સ એટલા ખતરનાક છે કે લોકો ગાડી બી ધીમી પાડી દે.